નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 11 વિષય મનોવિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક 3 જે સપ્ટેમ્બર 2024ના રોજ લેવાયેલ છે, તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળી રહે. આ સિવાય જે આપણી આવનારી પ્રથમ પરીક્ષા છે, તો આ પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, આ બધું જ મટીરિયલ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દેજો. જોઈએ કયા કયા પ્રકરણ સમાવેશ છે, તો પ્રકરણ 3 અને પ્રકરણ 4 સમાવેશ છે. તો ચાલો આપણે આગળ વધીએ. હા, આ રીતના આપણું માળખું છે, પણ એ આપણે કંઈ જરૂર છે નહીં. આપણે સીધા વિકલ્પ ઉપર પ્રયાણ કરીએ કે નીચેનામાંથી જે નીચેના વિકલ્પો આપેલા છે એમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે ઉત્તર લખવાનો છે. તો પહેલો સવાલ છે, નૈતિક વિકાસની 3 કક્ષાઓ કોણે દર્શાવી છે? તો જવાબ આવશે મિત્રો કોહલબર્ગ. સિગમન્ડ ફ્રોઈડ કયા તબક્કામાં બાળકોની કામશક્તિને લિબિડો તરીકે ઓળખાવે છે? તો જવાબ આવશે મિત્રો બ, ગુદાવસ્થા. ફ્રોઈડના મતે કઈ અવસ્થાનું મુખ્ય લક્ષણ વિજાતીય આકર્ષણ છે? તો એમાં આવશે મિત્રો શું આવશે? તો કે ભાઈ ડ, પુખ્ત શિશ્ન કેન્દ્ર અવસ્થા. મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? તેમાં આવશે મિત્રો બ, ફ્રોઈડે આપેલો છે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે પ્રથમ પરીક્ષાના ક્યાંથી મટીરિયલ મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, એને ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો. હા, તમારા ઘરે જે રહેતો હોય તમારા મમ્મીનો, પપ્પાનો, કોઈ પણનો નંબર એડ કરી શકો. અહીંયા સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી મેસેજમાં આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે જેમાં તમારે જવાનું છે પેઇડ કોર્સમાં. ત્યાં જશો એટલે તમને એક ધોરણ 11નું ફોલ્ડર જોવા મળશે. એની પર ક્લિક કરશો એટલે ધોરણ 11 આર્ટ્સ અને કોમર્સના દરેક વિષયના પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સંપૂર્ણ સોલ્યુશન, આ બધું જ મળી જશે. આ સિવાય બીજું ઘણું બધું મટીરિયલ છે, સ્વાધ્યાય સોલ્યુશન છે, રેડી. આ સિવાય ઇકોનોમિક્સની એની રંગીન મટીરિયલ સાથે શોર્ટકટ સાથેની પીડીએફ છે. આ બધું જ તમને અહીંથી મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. એક્ઝામ પેપરમાં તો કે તમને એક્ઝામ પેપરમાં જશો તો ત્યાં શું મળશે? તો કે આ પ્રશ્ન બેંક મૂકી દેવામાં આવશે, એ પણ જોઈ શકશો. આ સિવાય ધોરણ વાઇઝ તમે જશો એટલે ધોરણ વાઇઝ વિડીયો તમે બધાના જોઈ શકશો. તો એ રીતના તમે જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો તમારા મિત્રો, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ. ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી છે? તો જવાબ આવશે મિત્રો કોણ આવશે? તો કે એરિક્સને કરેલી છે. નેક્સ્ટ, જીવન વિકાસના તબક્કાનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો જવાબ આવશે મિત્રો એરિક્સન.
ચાલો આગળ વધીએ. આપણા પૂર્વજો પાસે મળેલી શારીરિક અને માનસિક લક્ષણોનો અભ્યાસને શું કહેવામાં આવે છે? તેનો આવશે મિત્રો પ્રજોક્તિશાસ્ત્ર. જ્ઞાનેન્દ્રિયોમાંથી આવેલા સાંવેદનિક સંકેતોને મગજ સુધી કોણ પહોંચાડે છે? તો કોણ આવશે? ઓપ્શન ક, થેલેમસ. હા મિત્રો, જો કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને તમારો કોમેન્ટ પિન છે એ કોમેન્ટ છે એ પિન કરી દેવામાં આવે, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ જાણ થઈ શકે. રેડી? ચલો આગળ વધીએ. માનવ શરીરમાં પ્રજનન કોષોમાં કેટલા રંગસૂત્ર હોય છે? તો 46 રંગસૂત્ર હોય છે. જો જોડ નથી પૂછી એટલે ઘણા વિદ્યાર્થી ભૂલ કરી શકે છે, ધ્યાન રાખજો. જો જોડ પૂછે તો 23 આવશે, પણ અત્યારે તમને શું પૂછ્યું છે? કેટલા રંગસૂત્ર હોય તો 46 આવશે. ગર્ભધાન સમયે, ચલો આને પાછા કાઢી નાખીને ઘણા વિદ્યાર્થી પાછું કહેશે કે અહીંયા આમ છે. ચલો, ગર્ભધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? તો એમાં શું આવશે મિત્રો? 23. જો 23 આવે ને. પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? તો એમાં આવશે મિત્રો 1.36 કિલોગ્રામ. સાંસ્કૃતિક વારસાનો આધાર સ્તંભ ખાલી જગ્યા છે તે શું છે? ભાષા. મગજના કયા ભાગમાં દ્રષ્ટિ કેન્દ્રો આવેલા હોય છે? તો મિત્રો શું આવશે? પશ્વ ભાગમાં અથવા પશ્વખંડમાં. ચાલો આપણે આગળ વધીએ. 14મો સવાલ, ખાલી જગ્યા રિલે સ્ટેશનનું કાર્ય કરે છે? તો શું આવશે મિત્રો? થેલેમસ. મગજનો કયો ભાગ જૂના મગજ તરીકે ઓળખવામાં આવે છે? તેનો જવાબ આવશે મિત્રો કયો આવશે? તો કે સીમાવર્તી તંત્ર. મગજની રચનાનો કયો ભાગ આપણી હલનચલનની તિરેહોની સ્મૃતિને સંગ્રહિત કરે છે? તો જવાબ આવશે મિત્રો નાનું મગજ. ભૂખ, તરસ અને જાતીયતા જેવી પ્રેરણાઓને અને આવેગાત્મક વર્તનની થતી શારીરિક પ્રક્રિયાઓનું નિયમન કોના દ્વારા થાય છે? તો એમાં આવશે હાઇપોથેલેમસ. 18મો સવાલ છે, મગજનો કયો ભાગ આક્રમકતાનું મહત્વની ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે મિત્રો એમિગડાલા. મગજનો કયો ભાગ સ્મૃતિના મહત્વનો ભાગ ભજવે છે? તેમાં આવશે હિપોકેમ્પસ. મોટું મગજ માનવ મગજના કેટલો ભાગનું બનેલું હોય છે? તો જવાબ આવશે મિત્રો 2/3. વાણી અને શ્રવણ પ્રતિક્રિયાનું નિયમન મગજના કયા ખંડમાં થાય છે? તો એનો જવાબ આવશે મિત્રો ડ, નિમ્ન ખંડમાં થાય છે. આગળ વધીએ. 22મો સવાલ, મગજનો કયો ખંડ વિચારણા, આયોજન તેમજ નિર્ણય પ્રક્રિયા સાથે સંબંધ ધરાવે છે? તો જવાબ આવશે મિત્રો અગ્રખંડ.
23મો જોઈએ, મગજનો કયો ખંડ છે એ મગજમાં આવતા સાંવેદનિક સંદેશાઓનું નિયમન કરે છે? તો કે મધ્યખંડ. 24મો પ્રશ્ન, નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકોના જટિલ વર્તન અને ચેતાતંત્ર વચ્ચેના સંબંધનો અભ્યાસ કરે છે? તો કે ભાઈ મનોવૈજ્ઞાનિકો, પછી ચેતા મનોવૈજ્ઞાનિકો અને શરીરલક્ષી મનોવૈજ્ઞાનિકો, એટલે કે ડી આપેલ તમામ આપણો જવાબ આવશે. તો આ તો આપણો મિત્રો વિભાગ એનું સોલ્યુશન. હવે વિભાગ બની સોલ્યુશનની ચર્ચા કરીએ. એ પહેલાં મિત્રો, હજી જો તમારે કોઈપણ વિષયના પ્રશ્નપત્રના આઈએમપી પેપરો સોલ્યુશન જોવાના બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને આર્ટ્સના તમામ વિષયના, હા, સંસ્કૃત છે, હિન્દી છે, ગુજરાતી છે, સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, આ બધા જ વિષય છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. એના સ્વાધ્યાય સોલ્યુશન પાર્ટ વાઇઝ પણ છે, તે પણ તમે જોઈ શકશો. ચાલો, કોના મતે વિકાસની અવસ્થાને તે વ્યક્તિની મનોજાતીય અવસ્થાઓ જ છે? તો એનો જવાબ આવશે મિત્રો, ફ્રોઈડના મતે વિકાસની અવસ્થા એ મનોવ્યક્તિની મનોજાતીય વ્યવસ્થા જ છે. બીજો પ્રશ્ન છે, આ લાઈન ટુ લાઈન છે મિત્રો, જોઈ શકો છો. રેડી ના? એટલે આપણે સીધા આમાંથી જ જોતા જઈએ. ફ્રોઈડ મનોજાતીય વિકાસની કઈ અવસ્થાને કામશક્તિના વિકાસની વિરામની અવસ્થા કહે છે? તો કે ફ્રોઈડ મનોજાતીય વિકાસની સુપ્ત અવસ્થાના કામશક્તિની વિકાસની વિરામની અવસ્થા કહે છે. ત્રીજો પ્રશ્ન છે, એરિક્સને પોતાના સિદ્ધાંતોમાં કઈ બાબતને વધારે મહત્વ આપ્યું હતું? તો એરિક્સને પોતાના સિદ્ધાંતોમાં વ્યક્તિ અને સમાજ વચ્ચે આંતરક્રિયાને વધારે મહત્વ આપ્યું હતું. ચોથો સવાલ, સજીવ સૃષ્ટિમાં કોની પાસે વિકસિત મગજ અને માનસિક શક્તિઓ રહેલી છે? હવે આ તો બધા વિદ્યાર્થીને આવડે, એટલે તમારા માટે આ છે જવાબ રાખેલો છે, તમારે કોમેન્ટ કરવાની છે. ચાલો આગળ વધીએ. પાંચમો સવાલ, માનવ ઉત્ક્રાંતિના સીમા સ્તંભો કયા કયા છે? તો માનવ ઉત્ક્રાંતિના ત્રણ સીમા સ્તંભો છે, દ્વિપગીપણું, મગજનો વિકાસ અને ભાષાનો વિકાસ. છઠ્ઠો સવાલ, વારસાના વાહકોને શું કહે છે? તો કે રંગસૂત્ર અને જનીન તત્વો. ચાલો સાતમો સવાલ, માનવ શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો કે માનવ શરીરમાં રંગસૂત્રોની 23 જોડ હોય છે. ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? તો કે ડીએનએનું મુખ્ય કાર્ય પ્રોટીનનું ઉત્પાદન રાસાયણિક કરવાનું છે અને આ પ્રોટીન શરીરની શારીરિક પ્રક્રિયા અને શરીર બંધારણ, શારીરિક ક્ષમતા, બુદ્ધિ તથા અન્ય વર્તનિક લક્ષણોનું નિયમન કરે છે. ડીએનએનું પૂરું નામ છે તો ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ. દસમો સવાલ, શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન કોના દ્વારા થાય છે? તો શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન નાના મગજ દ્વારા થાય છે. પછી નેક્સ્ટ 11મો સવાલ, સીમાવર્તી તંત્ર કયા તંત્ર ત્રણ અવયવોનું બનેલું હોય છે? તો હિપોકેમ્પસ, એમિગડાલા અને હાઇપોથેલેમસનું બનેલું હોય છે. નેક્સ્ટ 12મો સવાલ છે, પ્રજોક્તિ શાસ્ત્ર કોને કહેવામાં આવે છે? તો એમાં જવાબ આવશે આપણા વડવાઓ દ્વારાથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને પ્રજોક્તિ શાસ્ત્ર કહેવામાં આવે છે.
નેક્સ્ટ 13મો સવાલ છે, મગજને મુખ્ય કેટલા ભાગોમાં વહેંચવામાં આવેલું છે? તો મગજને મુખ્ય 3 ભાગોમાં વહેંચવામાં આવેલું છે. 14મો સવાલ છે, કેન્દ્રીય ચેતાતંત્ર કયા બે ભાગોનું બનેલું હોય છે? તો કેન્દ્રીય ચેતાતંત્ર મગજ અને કરોડરજ્જુના ભાગોનું બનેલું હોય છે. નેક્સ્ટ 15મો સવાલ, મસ્તિષ્ક છાલ વિના કઈ ક્રિયાઓ શક્ય નથી? તો મસ્તિષ્ક છાલ વિના આયોજન, જટિલકારક હલનચલનો, પ્રત્યક્ષીકરણ કે વાણી જેવી ક્રિયાઓ શક્ય નથી. મસ્તિષ્ક છાલને લીધે જો અહીંથી આ બીજો જવાબ ના લખો તો પણ ચાલશે. મસ્તિષ્ક છાલને લીધે સુગંઠિત વર્તન, કલ્પના, પ્રતીકો, સાહચર્ય, ઈચ્છાઓ તેમજ તરંગો જેવી માનસિક ક્રિયાઓ શક્ય બને છે. બંને તમે જોઈ શકો છો. નેક્સ્ટ, વાણીનું નિયમન હંમેશા કયા ગોળાર્ધમાં થાય છે? તો વાણીનું નિયમન હંમેશા ડાબા ગોળાર્ધમાં થાય છે. તો આ રીતના હતા આપણા વિભાગ બીના, એટલે કે 16 પ્રશ્ન જો તમે જોઈ શકશો. રેડી? હા, વાણીનું નિયંત્રણ છે હંમેશા કયા ગોળાર્ધમાં થાય. તો આ રીતના આપણા 16 સવાલના જવાબની ચર્ચા કરી. નેક્સ્ટ આપણો વિભાગ ક છે, જેમાં 2 ગુણના સવાલો છે, તમે જોઈ શકો છો. પછી આવી રીતના આપણે વિભાગ ડ આવશે કે જેમાં 3 ગુણના સવાલો છે, એ પણ બધા જોઈ શકો છો. હવે આનું સોલ્યુશન આ બધું ક્યાંથી મળશે? તો મિત્રો આપણે પાર્ટ વાઇઝ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા પણ કરી ગયા છે, તો એમાં લગભગ બધા પ્રશ્નો છે એ રિપીટ થાય છે. તો આ બધા પ્રશ્નોનો જવાબ તમને ત્યાંથી મળી જશે. આ સિવાય હજી જો તમારે એમની પીડીએફ જોઈતી હોય અથવા તો પ્રથમ પરીક્ષાના પેપરોની બાકી હોય માહિતી મેળવવાની અથવા આઈએમપી પ્રશ્નો જોઈતા હોય તો બધું જ તમને ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાંથી મળી જશે. અને આ પીડીએફ છે એ એક્ઝામ પેપરમાં મૂકી દેવામાં આવશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને એપ્લિકેશન જો હજી ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી દો, જેથી કરીને અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. આ સિવાય મિત્રો બીજા વિષયની પણ પ્રશ્ન બેંક છે એ મુકાઈ ગઈ છે, તો એ પણ તમે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. Thank you.